મંજુ શાંતિલાલ. અમે રે હા, રેવા પટેલ, રહેવાસી દાંતી.
મંજુબેન શાંતિલાલ પટેલ. હા, દાંતી. આ જલાલપુરમાં દાંતી તે તો મરોલી સાઈડ દાંતી આવી તે ત્યાં રહો છો.
હા, નહીં, મરોલી સાઈડ. હા, ઉમરઠ સાઈડ. હમ જિંદગી છે.
કેટલા વર્ષથી ત્યાં રહો? વર્ષોથી.
હા, મને આ ઘૂંટણિયાની બહુ તકલીફ હતી, દુખતું હતું.
શું તકલીફ હતી માસી તમને? ઘૂંટણમાં દુખતું હતું. કેટલા વર્ષ દુખતું હતું?
બહુ ઘણા વરસ થઈ ગયા, દસ પંદર વરસ થઈ ગયા.
ઘણા વર્ષ થઈ ગયા.
હા,
પછી તમે કંઈ દવા બવા લીધી?
દવા લેતી પણ ફરક નહીં પડતો.
કોઈ ડૉક્ટર મેં બતાવ્યો?
બતાવ્યું તો કહ્યું કે ઓપરેશન કરવા પડશે, આ ઘૂંટણ ઘૂંટણિયા ગહાઈ ગયેલા ની.
ઓપરેશન કરવા માટે કીધું? ઘૂસડીએ ઘસાઈ ગયો એમ કીધું.
હા, અને મેં ઓપરેશન કરાવ્યું નથી, પૈસા નહીં પૈસા નહીં હતા એટલે ઓપરેશન નથી કરાવ્યું.
બરાબર. પછી ઓપરેશન કરાવ્યા? કેમ નહીં કરાવ્યા? પૈસા નહીં હતા. બરાબર. પૈસા હોતે તો ઓપરેશન કરાવી લેતે ને. હે, એ તો પૈસા નથી એટલે નહીં કરાવ્યા ને.
પૈસા નહીં હોય તો નહીં કરાવ્યું.
બરાબર. પછી
પછી અમે અહીંયા અલકાપુરી સોસાયટીમાં ગયા.
અહીંયા આવ્યા તમે?
અમે અહીંયા આવ્યા એટલે અમને આ કરિશ્માબેને ડૉક્ટરે
હા હા. ડૉક્ટર કરિશ્માબેન તમારી ટ્રીટમેન્ટ કરી.
ટ્રીટમેન્ટ લીધી.
શું કરે છે ટ્રીટમેન્ટમાં? આ મશીન પર બેહાડે ને પછી સ્ટીમ બાથ આપે,
ટ્રીટમેન્ટમાં મશીન પર બેહાડે ને કમરમાં પેલું બાંધે પટ્ટો.
પટ્ટો બાંધે કમરમાં, બાફ આપે.
હા, ને પછી બાફ આપે.
હા.
એટલે મને તે રીતે ગૂંઠણિયામાં જરાક બહુ ફરક ઘણો પડ્યો.
કેટલા દિવસથી અહીંયા આવો છો?
ચાર દિવસ થયા,
ચાર દિવસથી. ચાર દિવસ તમને કેટલું ફરક લાગે?
ઘણું ફરક લાગે લાગે.
ઘણું ફરક લાગે.
હા, ચલાય હવે.
હવે તમારે ચલાતું છે? પહેલાં નહીં ચલાતું હતું?
પેલું ચલાતું નહીં, પેલા આટા પગ નહીં થતા, ગૂંઠણિયા બે હતી ત્યાંથી ઉઠવા મન નહીં થતું.
હે, એવું.
હવે મને ઘણો ફરક લાગે.
હવે ચાલી શકો છો?
હવે મને કામ કરવાની એમ
હવે કામ કરો છો? હવે બે હાય માસી તમારાથી?
સમજણ. હવે એમ બે એમ પણ લાંબા ટટિયા વડે કરતી છે.
એટલે કેવી રીતે બેસે? અહીં બેસીને બતાવો.
એમ પહેલાં એમ ટટિયા નહીં થતા.
પહેલાં આમ નહીં થતું હતું, હવે
હા, હવે હલકું લાગે, હવે ઘૂંટણિયા હલકા લાગે.
હલકા લાગે છે.
બધા એમ ભર્યું
એવું વારીને બતાવો. આમ વરી જાય. પહેલાં નહીં વળતું હતું.
પહેલાં નહીં બધા
બરાબર. એ તો તમારે આટલી ઉંમરે આટલી વજનમાં તો બહુ તકલીફ પડતું હોય.
પડે ને, બહુ પડે બધું.
વજન ભારી હોય તો વધારે તકલીફ પડે.
હા,
બરાબર. હવે બે થાય છે તમારાથી?
હવે બે હા એમ હવે આ કોહાટીઓ વરે.
અહીંયા કેટલા પૈસા તમારી પાસે લીધા આ ડૉક્ટર કરિશ્માએ?
કઈ નથી લીધા, કઈ નથી લીધું, કઈ નથી,
કંઈ લીધું નથી ને? હે, કીધું નથી ને ભાઈ તમારે જમીન બમીન લખી આપજે મારા નામે, એવું તો નથી કીધું ને?
ના, કઈ કીધું નથી, નથી કઈ એક રૂપિયા પણ મેં નથી આપ્યો.
એવું નથી આપ્યો.
ને આજે પૈસા લે પણ મારા પૈસા નથી લીધા ને મને આટલી હારી કરી.
હારી કરી. એટલે તમને એવું લાગે છે કે આ ટ્રીટમેન્ટ બધાને લેવું જોઈએ આવી રીતે?
હા, લાગે ને. મેં ગામમાં કોઈ ગમે તે હોય તો હવે મોકલાવા.
આ એવું આ ટ્રીટમેન્ટમાં કોઈ તકલીફ તો નથી થતી ને?
ટાટા પણ કંઈ નહીં થઈ.
કે માથું ભારી થઈ જાય, ચક્કર આવે, લોહી ઘટી જાય?
હા, એવું કંઈ નહીં, કંઈ નહીં, એવું કંઈ નહીં થઈ.
તમને બીજું દવા બવા બી આપે છે ને?
દવા આપે,
દવાથી ફરક પડે? દેશી દવા આપે?
દેશી દવા આપે ફ્રીમાં.
હા હા. દવા પીવાથી કંઈ ઉલટી ઉલટી લાગે, ચક્કર આવે, ઊંઘ ચડે, એવું કંઈ નથી?
એવું કંઈ કશું કંઈ નહીં થાય, કંઈ નહીં. ચક્કર મૂળે આરા થઈ ગયા.
ચક્કર બી આરા થઈ ગયા?
ચક્કર આવતા ને તેઓમાં માથું નથી ભમતું હવે આ દવા લઈ ત્યારની.
હા, માથું નથી ભમતું ને? તો તો ઘણો ફાયદો છે તમારે.
બાકી સવારે ઉઠે એટલે ભમરા ચક્કર જ આવતા.
એવું તો હવે તમારે ટ્રીટમેન્ટ આ બે ચાર દિવસ હજુ લેવાના છે, બરાબર?
હા
હવે સારું સારું થઈ જાઓ ત્યાં સુધી ટ્રીટમેન્ટ લો.
હા,
પૈસા પૈસા તો નથી માંગતા ને?
નથી માગતા પૈસા તો નથી માગતા.
બરાબર. આ તમે કાં આવ્યા ખબર તમને? અહીંયા
અમે આ અહીંયા અલકાપુરી સોસાયટી વિજલપુરમાં, નવસારી.
અલકાપુરી સોસાયટી વિજલપુરમાં આવ્યા છે, બરાબર. સારું, કંઈ વાંધો નહીં. તમારું શું નામ બેન?
સારું બેન.
તમારા કોણ થાય?
મારા મમ્મી થાય.
તમારી મમ્મી થાય. તમને અહીંયા કોણે કીધું, ખબર પડી અહીંયા?
અમે બોર્ડ વાંચીને આવેલા. એક જગ્યાએ બોર્ડ હતો ને, ત્યાં વાંચીને પછી અમે જોયું.
બોર્ડ વાંચીને આવેલા?
પછી મેં મારા મમ્મીને કહ્યું કે સરસ છે અહીંયા.
હા હા હા, બરાબર.
દર દર રવિવારે ફીમાં હોય, દર રવિવારે ફીમાં હોય.
હા, એ દર રવિવારે ફ્રી ચાલે છે. હા.
પછી એમ ચાર્જ લાગે, પણ મારી મમ્મીને મેં લઈને આવીને એટલે ડૉક્ટર સાહેબે કહ્યું કે એમ કે મેં ફીમાં કરી આપીશ, વાત કરી એટલે પછી એક રૂપિયો નથી આપ્યો.
હમ હમ બરાબર. અહીંયા કોઈ પૈસા પૈસા નથી આપેલા ને? તમારે મમ્મી સાચું બોલે છે? ખાલી કીધેલું છે તમારે આમ કહેવાનું, એવું તો નથી ને?
એકદમ સાચું બોલે. ના, એકદમ સાચું બોલે. ના ના ના,
તમે ઘરે કેવું ચાલે છે? બરાબર ચાલે છે?
ચાલે ચાલે, ઘણો ફરક લાગે.
બરાબર,
મેં જ કેવું કે ઘણો ફરક લાગે.
બરાબર છે. હવે તમારે શું કેવું, લોકોને આવી ટ્રીટમેન્ટ લેવા જોઈએ?
લેવું જોઈએ, મેં તો કેવું લેવું જોઈએ.
હવે જાય બીજા હોસ્ટેલમાં જાય તો કેટલો ખર્ચો થાય આનો?
બહુ ખર્ચો થાય.
હવે એ ખર્ચો તો અહીંયા નથી થવાનો ને?
ના, નથી થવાનું.
આ ફ્રીમાં ટ્રીટમેન્ટ મળે તો સારું જ ને.
ફ્રીમાં ટ્રીટમેન્ટ ને બધું સરસ છે. દવામાં દવાઓ એટલી બધી નથી એમ ભારે
બરાબર. દવા લીધા પછી મમ્મી હુઈ નથી જતી ને?
દવા. ઘણો ફરક. ના, નથી પૂતા.
ઘરનું કામકાજ કંઈ કામ કરાવવા જોઈએ ને પાસે થોડુંક?
બધું જ કામ કરે, બધું જ કામ કરે.
મમ્મી છે એટલા માટે નહીં, થોડું કામ કરીને શરીર માટે.
શરીર માટે કામ કરવાનું કેવું જ છું ને કરે.
બરાબર, ચાલો સારું.